મોરબી શહેરમાં અત્યાર સુધી સીઝનનો 5 ઇંચ વરસાદ વરસ્યો. મોરબી શહેરમાં આ ચોમાસા સિઝનનો અત્યાર સુધીમાં 5 ઇંચ વરસાદ માંડ પડ્યો છે, ત્યાં જ મોરબી શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તેનો કોઈ નિકાલ નથી અને સૂર્યપ્રકાશમાં બાષ્પીભવન થઈને જ આ પાણી સુકાય છે. ત્યારે એક સમયે સૌરાષ્ટ્રનું પેરિસ તરીકે ઓળખાતું મોરબી શહેર અત્યારે સમસ્યા નગરી કે ગંદકી નગર જેવા નામમાં પરિવર્તન થઈ રહ્યું છે. તો આવી પરિસ્થિતિ સર્જાવામાં કોણ જવાબદાર, એવો સવાલ ઉઠ્યા વગર રહેતો નથી. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેરમાં રાજાશાહી વખતમાં 10 વોકળા હતા, આજે એક પણ વોકળો જોવા મળતો નથી. બધા વોકળા પૂરી દીધા અને તેના ઉપર પાકા બાંધકામો થઈ ગયા છે. તેથી રોડ ઉપર અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદ પડી ગયા પછી મહિનાઓ સુધી વરસાદી પાણી ભરાયેલા રહે છે, જે પાણી પડતર થવાથી જેમાં મચ્છરનો ઉપદ્રવ વધે છે અને બીમારીનું પ્રમાણ વધે છે. ત્યારે મોરબી નગરપાલિકાને સૌથી વધુ ટેક્સ ચૂકવતા લાતી પ્લોટમાં તો હાલ સ્થિતિ દોજખ જેવી છે. એક પણ રોડ ચાલવા જેવો નથી. ગારો ગંદકીના થર જામ્યા છે. મુનનગર સહિત જ્યાં નીચાણ થઈ ગયું છે અને ચારે બાજુ બાંધકામો થઈ ગયા છે, ત્યાં રોડ ઉપર પાણી ભરાયા છે તો તેનો કોઈ નિકાલ નથી. સતત આ પ્રકારે બાંધકામોના અતિક્રમણ થઈ રહ્યા છે. ત્યારે એકલ દોકલ જાગૃત નાગરિક જાહેર હિત ખાતર તંત્રને રજૂઆત કરે છે, પણ તંત્રની મિલીભગતથી જ આવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તો પછી તપાસ કોણ કરે? આ સ્થિતિ માટે કોણ જવાબદાર? રાજકોટના ટીઆરપી ગેમઝોનની આગ દુર્ઘટના પછી મોરબી વહીવટી તંત્રએ તેના ઉપરથી બોધપાઠ લીધો છે કે કેમ? જો લીધો હોય તો બહુમાળી ભવનમાં કેટલી તપાસ કરી? જોવા જઈએ તો એક પણ નહીં, કારણ કે એક આરટીઆઈ અરજીના જવાબમાં જણાવ્યા મુજબ કરેલી આરટીઆઈની અરજીમાં કોઈ રિપોર્ટ મળ્યો નથી. તો હવે આ મોરબી શહેરમાં પણ ગેમ ઝોન જેવી કોઈ માનવ સર્જિત આફત આવે કે કુદરતી આફત આવે તો તેના માટે કોણ જવાબદાર? મારે શું તેવી માનસિકતા ધરાવતા લોકો કે પછી ભ્રષ્ટાચારી માનસ ધરાવતા રાજસેવકો અને નેતાઓ કે પછી બધાય તેવા સવાલ ઉઠ્યા છે. Report by Shrikant Patel, Morbi.